લ્યા, આજ તો વાળે વખા લાવી દીધા છે. પેલા વેલજીબાન ઘેર જવું અને એથી પેલા લુલાબાન ઘેરથી સાબા પીને પછી આગળ નીકળું. હે વેલજીભાઈ, શું કરો? એવું છે? લેડો, આપણે પેલા લુલાબાન ઘેર જવાનું હ.
બરાબર, શું કરવા આવ્યા હતા તમે વખત?
આ વા પેલું વાળ હોચ કરતો તો યાર, પેલા ભૂંડ આવી જાય.
આખો દાડો તમારે કોઈ કોમ ધંધો છે કે નહીં? આખો દાડો વાળ વાળ ભૂંડ આવે, ખૂબ આવે ઈ કણ.
અરે ખેતરમાં યાર ભૂંડ પી જાય, પેલી તમાકુ આવી છે ને એમાં.
એ તમારે કેવી સાચી વાત છે, પણ ખોટા તમે હેરાન થો છો કે આમાં ઉંમર થઈને.
એટલે શું કરે યાર, કરવું તો પડે જ તાણા, મોડ્યું છે, વાયુ છે તે.
છોકરા શું જોઈ છે તમારા તાન?
છોકરા તો બહાર ભણવા મોકલ્યા છે.
એવું છે?
હોવે.
બરોબર. ને હું ભૂંડા હું બગાડ કર્યો?
આ ભૂંડા હારે તમાકુ ગોદી નાખે છે યાર.
બરોબર બરોબર.
આ થોડુંક વાળ પોચ કરું.
તે હું આ પીલા ભાગ આપણે પીલા ડૂર ઉઘેરતો હતો, ખપ્પો મરાયો આજે.
એવું છે ને?
હા, તો ડૂર ઉઘેરું તાન.
જવો તારે પેલા લુલાબાન ઘેર જતા આઈએ.
બરોબર.
ને શું કર્યું જોતા આઈએ રે, શું કર્યું છે?
કોઈ નહીં, શીખર શું કરી રહ્યા? દેખાડા નહીં હવારના.
લ્યો. પેલા તો જા તારા પપ્પા.
મારા કાકા તેના ભેંસો સોન ભર.
બોલાવતા હતા બે છે અમે એટલે
બોલો રે, બોલો.
બરાબર બેહો તા.
આ જોરા બૈરુજી છે.
ચલો ખોળો બાય.
ઓ હાલો ના.
ઓ કાકા, પેલા ખોળોબા બોલાવતા તમને.
હા બોલ. ખોળબા છે?
ઓવા.
તમે આ છે?
એ ખબર નહીં પણ આયા બેહી રહી.
અને બીજું કોણ છે?
વેલજી બા.
આ વેલજી ખોળીએ બે હોય કા પથારા છે તારે છે? હેડો. તારા પાળો મિલ જાય મારે ખો. હેડો.
આ દેશી બે બે. હા ખોળોબા.
આવો ખોળબા. આવો વેલજીબા.
ઓ લુલાબા જેવું બોલો.
હા,
હા બોલો, પાણી બાણી પાઈ છોકરા?
ના.
પાણી બાણી પા છોકરા. બોલો.
શું કરતા હતા ઈકન લુલાબા?
આ બૈરું હારું રિહાઈન જ્યું છે બરોબર.
હા,
હમણાં હારું કોમ જબર વધ્યું છે મારે. 5 વાગ્યાનો ઉઠ્યો છું, તારનો બેઠ્યો નહીં, પગ વાળ્યો નહીં. આ થોડું સોળ પડી ગયું કે તો લાગો થોડું ભરી કાઢું અને કે નહીં બેહન ચાલ પૂરો કરું. હાલો પાણી બાણી પો. એટલે યાર શું કરે યાર કયો, અત્યારનો બૈરો યાર ઠંડી પડે છે વધારે યાર, બરોબર. એટલે શબ્દ કીધા તે રિહાઈ નાહી ગયું છે યાર.
ભલે એમ તો હનુ જાય બૈરું.
પણ શું કરે યાર અત્યારનો બૈરો યાર, તમે જોજો યાર.
એટલે આ ભલા મોણા બૈરો આપણો ના જોવો જોવું.
હા મારા ગાય ને બાય તમે જુઓ તો દૂધ કાઢે છે, દોવો કોણ અત્યારે કયો? પાડોશીને બોલાવીને દોવરાયો હમણાં, શું કરે મારે કયો?
હેડો કે લઈ આવીને આવો તો આપણે જઈને.
એટલે ભલા મોણા આપણા આદમી થઈને બૈરું આપણે જાય હનુ.
હે પણ જઈશ શું કરે હારું આમાં?
એટલે આ ખોળજી કદી જિંદગીમાં સોણ ભર્યું નહીં ગયો.
પણ ભાઈ સમય એવો આવ્યો છે સોણ ભરવાનો યાર.
તમે તો મારા કરતી મોટા છો.
ઠાઠ કર્યો છે ભેંસવાનો યાર, દબાઈ ઠાઠ કર્યો છે ને આમાં ના તો મેળ આવે તો કાલ બાલ લઈ આવું, ના જઈને વળી.
બરોબર છે.
કાલ વાલ જઈને લઈ આવો. ના મોના તો મને બોલાવજો. ના હું આવે
હા તો એવું કરીએ, ના તો કાલ રાતે ના તો ફોન બોન કરું ને, ફોન બોન કરું.
ગોમાં આપડે વેલજી પાન તૈણ જઈશું.
શું કહેશે? હા થોડું કોમનું કાઠું પડી મો નાઠ્યું છે, શું કરે ગયો?
બુડા માણસ આપડે આવું ના કરવાનું. આ બૈરોનો કોમ આદમી ના કરે.
5 વાગ્યાનો ઉઠ્યો છું ભાઈ, 5 વાગ્યાનો. શું કરે ગયો?
હું 5 વાગ્યાના બૈરો આનો જ હોય એમ
5 વાગ્યાથી હેરાન થઉં છું, જતું રહ્યું છે ને આમ શું કરીએ હારું કયો?
લાઈએ લાઈએ ના હું કોનું જતું રહ. હા લુલાબા, હું જાઉં છું બરોબર.
હા બરોબર,
મારા પેલા સારું તમાકુ વાય છે ને ભૂંડ ગોદી નાખે, વાળ કરવાની બાકી છે થોડી.
એવું છે એમ.
હોવે તો હું નીકળું છું બરોબર.
પણ મમરી બમરી લાઈન નાખો કે ના હોય?
મમરી લાવવી છે પણ હાલ થોડી વાળ કરો કે.
આવી છે મંડળીમાં જોફો લઈ આવજો પાછા જઈને મમરી બમરી.
હા
શું કીધું?
હું એ તો લઈ આવું પણ હાલ થોડી વાળ બાકી છે એ કર્યું. પણ પેલું બૈરું બૈરું લઈ આવો ના હું જાય.
હાર હડો, જવાન થાય એટલે સમાચાર કરું બરોબર.
આ તો ખોળો કહેવાય.
એ હાર હડો,
અરે વાહ, ખોળિયો તો ગામમાં ખા ગામમાં લડાવે છે.
તો મને ખબર છે એણો છે
એનું નામ શું છે? ખોળિયો ખોળેલો છે એક નંબરનો.
એ તો હું એને કમ્પ્લીટ ઓળખું છું, પણ મારા અત્યારે બોલાય નહીં. મારા અત્યારે શું છે
તમે એક કામ કરો, એક કામ કરો, વધના આપણે આવું બરોબર, આપણે લઈ આવીએ જઈને, બીજું કોઈ કરવું નહીં, બરોબર?
બરોબર. તો જઈએ આપણો હોધના.
અત્યારે તમારે જે કામે કામ કરો, મારે પણ ડોલું કરવા છે તો હું ડોલું કરવા જઉં છું, બરોબર?
મારે થોડી ભેંસો ચાર બાર નાખવી છે, થોડી નાખું હમણાં કહું ઘરી વાર બેહીને.
સારું, તે તમે ચા ના ખા, હું ડોલું કરી આવું, મારે પતી જાય એટલે.
જે ચાબા નહીં પીવો?
ના ના ભાઈ, ચા વધના ભાઈ આવીને પીશું, બરોબર?
અરે પીતા તો મેલશે અમારે.
ના ના ના, વધના વધના.
નહીં પીવો?
એ ના ના, એ હા,
હાર આવજો તે. એ હાર હેડો.
આવજો ખોળવા.
એ હા હા,
હારું ભૂંડ ગોદી નાખે છે ને ઈંડાએ પાવા આયા છે. આ લુલાબાન તો બૈરું સારું છે ને આવી ગયું. આ તો જબર બરાવતમાં પણ આ પેલો વેલ્યો હતો ને, આ વેલ્યો એટલે ઈવન વેલા જ બૈરા ઠેકાણો નહીં, લુલાબાન બૈરું લેવા જાય ઘરે. અરે હું બૈરો લઈ આવે.
તો બે રકમી ચાબા મેલ બરોબર.
હા કા.
હું થોડું ભેંસોનું આગુ પાછું કરતા આવું ને કોણ કરવા આવશે? હું આગુ પાછું ચા બે રકમી બના બરોબર.
એ હા.
હા
કાકા, ચા એકલ લઈને આવવાનું, તમે આવશો?
હા હું આવું ટોકો પાડજે.
હા.
આ વેલાભાઈ કીધું તો છે કે હોજના મને સમાચાર કરજે, હું ઘાટ આવ્યો પણ ના હોય તો મારે એકણ જી આવું, ના હોય તો ભેગો હોજના થી આવું તો ફટ દઈને મારા શું હા પાર આવે તો વળી જફામાં છૂટું ના હોય તો હું તો ઓછો કરી નાખું બધો. આવા બહેરો નાહી જ હોય તો મેળ આવે મારા હારું. આમાં ભંટ ભરવાના છે તો કોક કઈ વખોડવા તો પડશે જ આર્યા.
માતાજી મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ભૂલતા જ નહીં. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી.